નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ, કહેવાય છે ને કે મોટું માન મેળવવા અને ઇજ્જત કમાવા માટે ઘણું બધું છેવટે નિરંતર રાખવા માટે ઘણું બધું સહન કરવું પડે છે, સમર્પિત કરવું પડે છે અને લોકોની ખુશી માટે પોતાની ખુશી પણ આપણે જાતી છે એ કોઈ દિવસ દગો દેતો નથી અને પાપ છે એ કોઈ દી છોડતું નથી.
પુણ્ય કરવી પડે.
અને કહેવાય છે કે કર્મ છે એ જો તમે સમજી લીધું ને તો ધર્મ તમારે સમજવાની કોઈ જરૂર નથી. એવા કર્મને સમજીને ઘણું બધું આપણે વિશેષમાં વિજયભાઈ ડોબરિયાને ચર્ચા કરશું. નમસ્કાર વિજયભાઈ, સદભાવનામાં ઘણું માવતરો અને ઘણું બધું વિશેષ કરીએ છીએ, તો થોડું અમને સમજાવો.
નમસ્કાર. છેલ્લા દસ વર્ષથી આ પંદરમી ઓગસ્ટ બે હજાર પંદરથી અમે આ એક વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે કે જેને દીકરા નથી, આખી જિંદગી કામ કર્યું છે અને હવે છેલ્લી અવસ્થામાં એને આસરાની જરૂર છે. બીમાર છે, કેન્સર છે, પેરાલિસિસ છે, પથારીવશ છે, એવા વડીલો માટેનો આશ્રમ છે. અત્યારે છસો ને પચાસ વડીલો છે, એમાંથી બસો વડીલો તો સંપૂર્ણપણે ડાયપર ઉપર છે. હજી વધુ સંખ્યામાં આખા દેશમાંથી આવા નિરાધાર વડીલો આવી રહ્યા છે આશ્રય માટે. એટલે અત્યારે રાજકોટ જામનગર રોડ ઉપર પડધરી પાસે ત્રીસ એકર જમીનમાં ત્રણસો કરોડના ખર્ચે ચૌદસો રૂમનું આખું ભારતનું સૌથી મોટું આ નિરાધાર વડીલોનો વૃદ્ધાશ્રમ બની રહ્યો છે. એના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુએ આ રામકથા આપી છે કે ભાઈ આખો વૃદ્ધાશ્રમમાં આર્થિક યોગદાન મળી રહે એ માટે જે કથાનું આયોજન છે એની ખૂબ મોટી તડામાર તૈયારીઓ થઈ રહી છે. બધું ડોમ ને બધું તૈયાર થઈ રહ્યું છે અને દરરોજના પચાસ હજાર લોકો ભોજન લે અને એક લાખ લોકો કથા શ્રવણ કરવા પધારે એ રીતનું આખું આયોજન અને ખૂબ મોટી સ્વયંસેવકોની ટીમ અત્યારથી કાર્યાલય શરૂ થઈ ગયું છે. દરરોજ સાંજે ચારસો પાંચસો અમારા દાતાઓ, કાર્યકર્તાઓ હાજર હોય છે. ત્રણ હજારથી વધુ સ્વયંસેવકો રજીસ્ટર થઈ ગયા છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમારી આશા છે કે આખા દેશમાંથી આવા નિરાધાર વડીલો આવે તો અમે બધાને આશરો આપી શકીએ, કોઈને પણ ના ન પાડવું પડે એવું સદભાવના ધામ તૈયાર થાય એ આશાએ અમે આ આખું રામકથાનું આયોજન કર્યું છે.
એટલે આપણે કેવા માવતરને રાખીએ છીએ? કોઈ
જેને દીકરા નથી, એક જ દીકરી હોય ને ક્યાંક સાસરે હોય, આખી જિંદગી કામ કર્યું છે, ઘરનું મકાન પણ રહેવા નથી અને છેલ્લી અવસ્થામાં કામ થઈ શકે એમ નથી, એટલે ભોજનની વ્યવસ્થા પણ ન હોય, બીમાર હોય, કેન્સર છે, પેરાલિસિસ હોય તો એના ડાયપર બદલાવા પડે એમ હોય, ગળેથી જડી નળીથી જ્યુસ પાવાનું હોય, અન્નળીથી ખોરાક આપવાનો હોય, આવા વડીલોને એડમિશન આપી છે. અમે તમારા માધ્યમથી આખા ભારતમાં હાકલ કરી છે કે આવા નિરાધાર નિસંતાન વડીલો તમને ક્યાંય પણ જોવા મળે તો સદભાવના વૃદ્ધાશ્રમ સુધી પહોંચાડજો.
આપણે અઢારેય વરણ માટે આ છે કોઈ
હા, કોઈ પણ જ્ઞાતિનો કોઈ પ્રશ્ન જ નથી, અમે જ્ઞાતિ પૂછતા પણ નથી. કોઈ પણ જ્ઞાતિ હોય, આ તો માનવ સેવા છે, માનવ માત્ર માટે છૂટ છે, કોઈ ઉંમરની મર્યાદા નથી.
સેવા છે
જેને જરૂરિયાત છે એવા ઘણા બધા છે જે ચાલીસ વર્ષની ઉંમર છે, આખી કરોડરજ્જુ ભાંગી ગઈ છે, પેરાલિસિસ છે, એ પણ હાજર છે અને નવ્વાણું વર્ષના દાદા પણ હાજર છે.
પર્સનલ.
અને કોઈ પણ જ્ઞાતિ અઢાર તમામે તમામ વર્ણ અહીંયા હાજર છે. કોઈ વિસ્તાર પણ નહીં કે ગુજરાતના પણ છે અને રાજસ્થાનના છે પણ, કોઈ પણ માનવને જરૂર હોય એ બધા માટે આવકાર્ય છે.
આપણે આ માવતર છે નિઃશુલ્ક આવે છે કે કોઈ એની ફીસ રાખવા?
કોઈ જ પ્રકારનો ચાર્જ નથી, સંપૂર્ણપણે ફ્રી છે. અરે હોસ્પિટલનો ખર્ચ પણ સદભાવના દ્વારા ચૂકવવામાં આવે છે. કપડાં, સાબુ, કોઈ પણ જરૂરિયાત, તમામ ખર્ચ, હોસ્પિટલ ખર્ચ પણ સદભાવના દ્વારા ચૂકવવામાં આવે છે.
ખૂબ સરસ. હવે આ જે આપણે કથાનું આયોજન કરેલું છે એ રાજકોટમાં કઈ જગ્યાએ રાખેલું છે
રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં સંપૂર્ણપણે આખું ગ્રાઉન્ડમાં અત્યારે આ ડોમનું કામ પણ ચાલુ છે અને રાજકોટનું આ સૌથી મોટું ગ્રાઉન્ડ છે, તો રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર રાખેલ છે.
અને મહેમાનો, અતિથિ વિશેષ?
ખૂબ અમારા દાતાઓ દેશ વિદેશથી આવવાના છે. બોમ્બે, સુરત, દુબઈ, લંડન ત્યાંથી પણ ઘણા બધા અમારા દાતાઓ, મહેમાનો આખા વિશ્વમાંથી અલગ અલગ દેશોમાંથી પધારે છે.
મેં સાંભળ્યું છે રામદેવ મહારાજ પણ આવવાના છે.
હા, ઘણા બધા સંતો આવવાના છે. એમાં રામદેવજી મહારાજ આવવાના છે, ગાયત્રી પરિવારના જે હેડ છે એ આવવાના છે, અવધેશાનંદજી મહારાજ આવવાના છે. ઘણા બધા ટૂંકમાં જે કાંઈ આપણા ભારતના મુખ્ય સંતો છે એ તમામ પધારવાના છે. મુખ્યમંત્રી સાહેબ પધારવાના છે, ગવર્નરશ્રી આવવાના છે. એટલે આ એક રાષ્ટ્રીય લેવલની ઇવેન્ટ હોય એમ લોકો લાગી ગયા છે અને આખા રાજકોટનો અમને સહયોગ છે. ખૂબ લોકો સ્વયંસેવક બનવા માટેની પણ એક લાઈન લાગી છે.
હવે વિજયભાઈનો તો વધારે ઇન્ટ્રો શું કહું, એક વર્ડ જ એનું કહે છે કે નિરાધારનો આધાર. આપણે એ શબ્દ જ ઘણું બધું વર્ણવી લે છે. Thank you.
ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે ધીરેન્દ્રભાઈ સાથે મુલાકાત લઈ રહ્યા છે. હવે કહેવાય છે ને કે કોઈ પણ કાર્ય આસાન નથી હોતું. અત્યારે આપને એમ થાય છે કે આ બહુ વિશાળ આશ્રમ થઈ ગયો છે, પણ એના માટે ઘણા ઘણા દિવસો, ઘણી ઘણી રાતો જાગીને પણ માણસોએ કામ કર્યું હોય. એવા આપણે ધીરેન્દ્રભાઈ કાનાબારને મળીએ. નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
હવે તમે થોડું તમારો ઇન્ટ્રો આપો ને જે વૃદ્ધાશ્રમમાં કેટલા માવતર છે, કેવી રીતે વર્ક કરો છો એ દર્શક મિત્રને જણાવશો.
જી, મારું નામ ધીરેન્દ્ર કાનાબાર છે. હું સદભાવના વૃદ્ધાશ્રમ સાથે શરૂઆતથી જ જોડાયેલો છું. બત્રીસ વર્ષના નવયુવાનને એકવાર નવ વર્ષ પહેલાં વિચાર આવે છે કે મારે વડીલોની સેવા કરવી છે, મારે સમાજ સેવામાં જવું છે અને આ વૃદ્ધાશ્રમનો જન્મ થાય છે. વિજય ડોબરિયા નામના યુવાને નવ વર્ષ પહેલાં, જે પડધરી તાલુકાના ફતેપર ગામના છે, એણે આ વૃદ્ધાશ્રમની માત્ર સાત વડીલોથી ભાડાની જગ્યામાં શરૂઆત કરી હતી અને આજે આ સંસ્થામાં છસો જેટલા વડીલો બિરાજમાન છે.
ખૂબ જ સરસ.
સંસ્થા એવા વડીલોને નિઃશુલ્ક આશરો આપે છે બેન, જેને દીકરા નથી, જેની પાસે મોટી મિલકત નથી કે પેન્શનની કે એવી કોઈ આવક નથી.
આશરો આપે છે, કઈ આવક નથી.
આવા વડીલોને પચાસ જાતના રોગ હોય, કેન્સરગ્રસ્ત હોય, કિડની ખરાબ થઈ ગઈ હોય, આંખો ન હોય, હાથ ભાંગી ગયો હોય, પગ ભાંગી ગયો હોય કે અન્ય જીવલેણ ગંભીર પ્રકારની બીમારીમાં સપડાયેલા હોય, એવા વડીલોને આખા દેશમાંથી આ સંસ્થા નિઃશુલ્ક આવકારે છે. અત્યારે સંસ્થામાં બેન છસો જેટલા વડીલો બિરાજમાન છે. એમાંથી બસો જણા છે બિલકુલ પથારીવશ છે. દર્શક મિત્રો, દર મહિને આ સંસ્થાનું માત્ર ડાયપરનું બિલ જ ત્રણ લાખ રૂપિયાથી વધારે થાય છે. વડીલોને અમે અમારા માવતરની જેમ જ, અમારા મા બાપને જેમ અમે સાચવીએ છીએ એ જ રીતે અમે સાચવીએ છીએ.
જેમ જ રાખ
સારામાં સારું ફૂડ એને અમે જમવા માટે આપીએ છીએ. મેડિકલ ફેસિલિટી સારામાં સારી પ્રોવાઈડ કરીએ છીએ. વડીલોને કાયમ અમે નવા કપડાં જ આપીએ છીએ. જૂના કપડાં કોઈના ઉતરેલા હોય એવા કપડાં અમે વડીલોને ક્યારેય આપતા નથી.
આપતા
પ્રસંગોપાત ઘણા બધા દાતાશ્રીઓ વડીલોને ધાર્મિક સ્થળોની જાત્રાએ પણ લઈ જતા હોય છે.
લઈ જાય છે. હા, ખૂબ
આ સંસ્થાની પ્રાથમિક માહિતી છે. હવે અમને એમ લાગ્યું કે હજી આ જગ્યા ટૂંકી પડે છે. અત્યારે અમે રાજકોટમાં ચાર જગ્યાએથી આ સંસ્થા ચલાવીએ છીએ. એક સંસ્થાનું પોતાનું બિલ્ડિંગ છે, અન્ય ત્રણ જગ્યાએ ભાડે રાખેલા છે બેન. હવે આખા દેશનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ, પાંચ હજાર વડીલો રહી શકે એવો, ચૌદસો રૂમનો અને ત્રણસો કરોડના ખર્ચે જામનગરમાં પડધરી પાસે સ્ટાર્ટ થઈ ગયો છે.
હોય તો
ઓલરેડી કામકાજ ચાલુ થઈ ગયું છે.
ખૂબ જ સરસ,
પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એક બિલ્ડિંગ ચાલુ થઈ જશે. વડીલો ત્યાં રહેવા પણ જશે.
ખૂબ જ સરસ.
સંસ્થાનું એવો એવો પ્રકલ્પ છે, એવો એવો એમનો ધ્યેય છે કે આખા દેશમાં કોઈ પણ માણસ હેરાન થતો હોય એ આ સંસ્થામાં નિઃશુલ્ક આવી જાય.
હેરાન
ઘણા બધા વડીલો આવે તો એની પાસે બે પાંચ લાખ રૂપિયાની એફડી પડી હોય, અમે એના પૈસા છે એ હાથ જોડીને ક્યારેય સ્વીકારતા નથી. અમે એમને કહેલું છે કે તમારી પાસે બેંકની એફડી તરીકે કે તમારે જે કાંઈ એનો ઉપયોગ કરવો હોય એ કરો, અમે તમારા પૈસા સ્વીકારશું નહીં.
કરી શકો.
તમે અમારા મા બાપ તરીકે આ સંસ્થામાં પધારો. જી બેન, આ અમારી પ્રાથમિક માહિતી છે.
ખૂબ જ સરસ. નહીં નહીં, ખૂબ જ સરસ ભાઈ, thank you.
જી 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 નમસ્કાર.
મિત્રો, પધારો રામકથાનો લાવો લેવા. આપણે પણ પુણ્યના ભાગીદાર બનીએ. સદભાવના વૃદ્ધાશ્રમ. નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે કેતનભાઈ પટેલને મળીએ છીએ, જે કોર્પોરેટરની પણ સેવા આપી રહ્યા છે. તો અહીંયા તમે જોવો છો ડોમ્સની તૈયારી થઈ રહી છે અને જે સદભાવના વૃદ્ધાશ્રમની જે રામકથા મોરારી બાપુની ચાલુ થવાની છે તેની ભવ્યથી ભવ્ય તૈયારી થઈ રહી છે. નમસ્કાર કેતનભાઈ, હવે અમને તમારું થોડું ઇન્ટ્રો આપો અને આના વિશે જણાવો.
નમસ્કાર, કેતનભાઈ પટેલ, કોર્પોરેટર. રાજકોટની અંદર રેસકોર્સ ખાતે અયોધ્યા ધામ બનવા જઈ રહ્યું છે. અયોધ્યા ધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. આ રામકથાની અંદર આપ જોઈ રહ્યા છો કે ત્રણ જો જર્મન ડૂમ છે, એકસો બત્રીસ બાય પાંચસો ને એકસઠ ફૂટ મોટા, જેની અંદર ત્રણ પ્રકારની સુવિધા આપી છે.
હા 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 હા
એક ભારતીય બેઠક આ રામકથામાં છે, બે સિટિંગ વ્યવસ્થા રાખી છે, સોફા, ચેર, સાથે સાથે એક ભોજનશાળા અને ભોજનખંડ બે બનાવી.
હા
ભોજનખંડની અંદર બે અલગ અલગ પ્રકાર છે, મહિલાઓ અને પુરુષોના.
પુરુષો
સાથે સાથે એક મેડિકલ ટીમ પણ, હોસ્પિટલ પણ બનાવવામાં આવશે.
બનાવે છે,
તેમજ વિશાળ પાર્કિંગ કરેલું, સાતસો પચાસ ગાડી અને પંદર હજાર જેટલા બાઇકો આ આ ગ્રાઉન્ડની અંદર રહેશે.
હવે કોઈ બહારથી આવે તો એને કઈ રીતે અહીંયા સુધી પહોંચવું?
બહારથી આવે તો અલગ અલગ રાજકોટ શહેરની અંદર કાલાવડ રોડ, સોરઠિયાવાડી, રણછોડનગર, માધાપર, ત્યાંથી અમે બસો રાખેલ છે.
રાખેલી છે.
એ બસો સવારે આવી કથા સ્થળે પહોંચાડી અને બપોર પછી ત્યાં પાછા પહોંચાડી દેશે, એ રીતની વ્યવસ્થા રાખેલ છે.
બસની વ્યવસ્થા. હવે એ લોકો રોકાય છે તો એની જમવાની શું સગવડ છે?
અહીંયા ત્રણ ટાઈમ જમવાનું છે. સવારે નાસ્તો, બપોરે ભોજન અને રાત્રિ ભોજન. આવાસ આવાસમાં જે રોકાવાના છે એ લોકોને પણ રાત્રિ પણ ભોજન આપવાના છે.
એટલે આપણે બધું નિઃશુલ્ક છે ને? પહોંચવા માટે અ, અસુવિધા ન થાય એટલે ડાયરેક્ટલી આ એડ્રેસમાં અમને જણાવશો?
નિઃશુલ્ક, નિઃશુલ્ક. રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ, જેનું રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર રામકથા થઈ રહી છે ત્યાં.
ઓકે, ધન્યવાદ, thank you. મિત્રો, સાથે મળીને રામકથાનો લાવો લઈએ. આમાં રહેવું, ખાવું અને જમવાનું તદ્દન ફ્રી છે. તો આવો સાથે મળીને અને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. Thank you.